શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલે ખૂબ જ ગંભીર ઘટના ગણાવી. કપડવંજની તોરણા કેસી ભગત હાઈસ્કૂલના બાળકોની જોખમી સવારીનો વિડીયો થયો વાયરલ. સહાયની સાયકલો આઈસરમાં ભરી કપડવંજથી તોરણા સુધી જોખમી સવારી કરતા વિદ્યાર્થીઓ. છ જેટલા વિદ્યાર્થીઓ આઈસરમાં ભરેલી સાયકલ ઉપર બેસી મુસાફરી કરતા વિડીયો થયો વાયરલ. ત્યારબાદ શાળામાં પણ વિદ્યાર્થીઓ દ્વારા જ સાયકલો ઉતારવામાં આવતો હોય તેવો વિડીયો થયો વાયરલ. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે આપવામાં આવતી સાયકલ માટે વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતા હોય તેવો વિડીયો વાયરલ. શું આવી રીતે ભણશે ગુજરાત? બાળમજૂરી કાયદાની એસી તેસી. આ બાબતે શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ દ્વારા માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ તેમજ ટ્રસ્ટીઓ પર એક્શન લેવા માટે સો કોઝ નોટિસ અપાઈ તેમજ લેખિત ખુલાસા માટે પણ શિક્ષણ અધિકારી દ્વારા તજવીજ હાથ ધરાઈ.
કલ્પેશ રાવલ, જિલ્લા શિક્ષણાધિકારી, ખેડા, નડિયાદ.
જી, ગઈકાલે એક વિડીયો વાયરલ થયો કપડાની સ્કૂલમાં સાયકલોમાં ટ્રકમાંથી ઉતારતા બાળકોને. શું છે સમગ્ર ઘટના?
જે ગઈકાલે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ઘટના ધ્યાનમાં આવી છે. કેટલાક વિદ્યાર્થીઓ જે સાયકલ જે છે ટ્રકમાં તે ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે. તેઓને શોકોઝ નોટિસ દ્વારા ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે. માત્ર ખુલાસો નહીં, ખુલાસો ધ્યાને લઈ અને યોગ્ય નહીં જણાય તો એમના વિરુદ્ધ સો ટકા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ગંભીર ઘટના છે, બિલકુલ સ્વીકાર્ય નથી.
આ બાબતે આપ કેવા પ્રકારના પગલાં લેશો?
જે આ બાબતે એમનો ખુલાસો રજૂ થશે એટલે ખુલાસોની વિગતો જે છે ધ્યાનમાં લેવી જોઈએ. એમાં આંશિક સ્વીકારવા પાત્ર છે કે સંપૂર્ણ અસ્વીકાર્ય ખુલાસો છે એ ધ્યાને લઈ અને ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરની અંદર જે શિક્ષાત્મક કાર્યવાહી સૂચવેલ છે એ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચના ટ્રસ્ટી મંડળને આપવામાં આવશે.